કેનાલ દ્વારા તબક્કાવાર પચાસ ક્યુસેક સુધી પાણી આપવાની શરૂઆત કરાતા રવિ પાકોનું વાવેતર કરતા ખેડૂતોમાં ખુશીનો માહોલ વ્યાપ્યો છે. સાબરકાંઠાના હિંમતનગર, પ્રાંતિજ સહિત ગાંધીનગર તેમજ દહેગામ તાલુકાના છોતેર થી વધારે ગામડાઓમાં ડાબા કાંઠાની કેનાલ દ્વારા પાણી આપવાની શરૂઆત કરાઈ છે, જેમાં બટાકા, શાકભાજી, ઘઉં, ચણા, તમાકુ સહિતના પાકો માટે પાણીની વ્યાપક જરૂરિયાત રહેતી હોય છે, જે અંતર્ગત આગામી પંદરમી નવેમ્બર સુધી પાણી આપવાની શરૂઆત કરી છે. સાથોસાથ તબક્કાવાર પાંચ વખત ડાબા કાંઠાની કેનાલથી પાણી આપવાની શરૂઆત કરાતા ખેડૂતોમાં પણ આનંદની લહેર છવાઈ છે. હાલ હાથમતી જળાશયમાંથી આ ત્રીજું પાણી અપાઈ રહ્યું છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠાના હાથમતી જળાશય યોજના અંતર્ગત ડાબા કાંઠાની કેનાલ ઉપર સાબરકાંઠા તેમજ મહેસાણા જિલ્લાના પાંચ તાલુકાઓ સુધી પાણી પહોંચતું હોય છે, જેમાં સાબરકાંઠાના હિંમતનગર, પ્રાંતિજ તેમજ ગાંધીનગર, દહેગામના વિવિધ છોતેર જેટલા ગામડાઓમાં પાંત્રીસો હેક્ટર જમીન માટે પાણીનો સરળ વિકલ્પ બની રહ્યો છે. જો કે સિંચાઈ વિભાગ દ્વારા આ વખતે કુલ પાંચ વખત પાણી આપવાના નિર્ણયની સાથોસાથ અત્યારથી જ કેનાલમાં પાણી શરૂ કરાયું છે.
સા સાબરકાંઠા જિલ્લામાં હાથમતી જે નદી ડેમ છે એમાંથી ટોટલ ચારસો ક્યુસેક પાણી આપણે છોડવામાં આવ્યું છે, જેમાંથી પાંચ પાણનું આપણે આયોજન કરવામાં આવ્યું છે. બે પાણ આપણે પાણી ખેડૂતો માટે પૂરું કરવામાં આવેલ છે અને ત્રીજું પાણ અત્યારે હાલ ચાલુ છે. જેમાંથી હિંમતનગર તાલુકાના તે એકત્રીસ ગામો, પ્રાંતિજ તાલુકાના એકતાલીસ ગામો અને દહેગામ તાલુકાના સોળ ગામોનો સમાવેશ કરવામાં આવેલ છે. જેમાં જે મુખ્ય પાકો છે ઘઉં છે, તમાકુ.